હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બહુ જ ઓછા મસાલામાં અને એકદમ ટેસ્ટી શાક બને તેવું શાક બનાવવાના છે. તમે મગનું શાક તો ખાધું જ હશે, રસાવાળું, કોરા મગનું, પણ આપણે પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું એકદમ અલગ પ્રકારનું મગનું શાક બનાવવાના છીએ. અહીંયા મેં મગને 4થી 5 કલાક પહેલાં આ રીતે પલાળી દીધેલા હતા. તો પલાળેલા મગ તમે જોઈ શકો છો. આ એક વાટકીનું માપ હતું. આપણા મગ સરસથી પલળી ગયા છે, તો હવે તેને આપણે સરસથી કોરા કરી લઈશું. મગ કોરા થાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લઈશું. એક મિક્સર જાર લેવાનું છે, તેમાં 2 નંગ ટામેટા, 1 નંગ કાંદો અને 1 ટીસ્પૂન લીલા લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન જીરું. હવે તેની આપણે સરસથી પેસ્ટ તૈયાર કરી લઈશું. જો તમે કાંદા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેમાં ઓનલી ટમેટા અને જીરું જ એડ કરવાનું છે. આપણી પેસ્ટ સરસથી તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એક પેન લેવાનું છે, તેમાં 2થી 3 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે અને 15થી 20 નંગ કાજુ લેવાના છે. કાજુને આપણે આછા આછા રોસ્ટ કરી લેવાના છે. રોસ્ટ કરેલા કાજુનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો વિડીયોને તમે અંત સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે. આપણા કાજુ સરસથી રોસ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે નીકાળી દેવાના છે. આ રીતે બધા જ કાજુને નીકાળી દેવાના છે. હવે તેમાં આપણે થોડું તેલ એડ કરવાના છે. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાના છે. આ શાકમાં આપણે ઘી અને તેલ બંનેનો વઘાર કરવાના છીએ. હવે 1 ટીસ્પૂન જીરું, 1 તજનો ટુકડો, 1 તમાલપત્ર અને 2થી 3 લવિંગ લેવાના છે. બધી જ વસ્તુને સારી રીતે સાતળી દેવાની છે. ત્યારબાદ જે આપણે ટામેટાની પેસ્ટ બનાવેલી હતી તેને એડ કરી દેવાની છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આ ટામેટાની પેસ્ટવાળી ગ્રેવી એકદમ સરસથી સાતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આટલા મસાલા તો આપણા ઘરમાં અવેલેબલ હોય જ છે. હવે આપણે જે ટામેટાની ગ્રેવી એડ કરેલી હતી તેને 1થી 2 મિનિટ સુધી સાતળવાની છે. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાની છે. હવે આપણી ટામેટાની ગ્રેવી સરસથી સતળાઈ ગઈ છે, તો તેમાં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર સોલ્ટ. સોલ્ટ તમારા ટેસ્ટ અનુસાર કરી શકો છો. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. આમાં કાંદા અને લસણ હોવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, પણ કાંદા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આ રીતે બધા જ મસાલા સરસથી મિક્સ થઈ ગયા છે. હવે જે ટામેટાવાળી ગ્રેવીનું મિક્સર જાર હતું તેમાં આપણે કોરા કરેલા મગને સરસથી એડ કરી દેવાના છે અને એક લીલું મરચું લીધેલું છે, તેનું મોટું મોટું કટ કરી દઈશ. હવે તેમાં એડ કરીશું આપણે એક આદુનો ટુકડો અને 10થી 15 લીલા લીમડાના પત્તા, તેની ફ્લેવર ખૂબ જ સારી આવે છે. અને 1 ટેબલ સ્પૂન ધાણા, 1 ટીસ્પૂન અજમો. અજમાની ફ્લેવર આ મસાલામાં ખૂબ જ સારી આવે છે. તેને સરસથી ક્રશ કરી દેવાનું છે. આ ગ્રીન મસાલો તમે કોઈ પણ સબ્જીમાં વાપરી શકો છો. આ ગ્રીન મસાલો ખૂબ જ ટેસ્ટી એવો તૈયાર થાય છે. આ પેસ્ટ આપણી એકદમ સરસથી તૈયાર થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. આ રીતનું એકદમ સરસથી મેશ કરી દેવાનું છે. આ પેસ્ટને હું 2 ટેબલ સ્પૂન જેટલી એક બાઉલમાં અલગથી નીકાળી દઉં છું. તો વિડીયોને તમે અંત સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે. હવે ત્યાં સુધીમાં આપણે ટામેટાવાળી ગ્રેવી આપણે ચેક કરી લઈએ, તે ચડી ગઈ છે કે કાચી છે. તેમાંથી તેલ સરસથી છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસથી આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જે મેં 2 ટેબલ સ્પૂન મસાલો બહાર નીકાળેલો હતો તે આ શાકમાં એડ કરી દઉં છું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘરનું સરસથી ખાટું સેજ દહીં લેવાનું છે. હવે ગ્રીન પેસ્ટ અને દહીંને આ રીતે એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. તેને 5થી 7 મિનિટ જેવું થવા દેવાનું છે. તે સારી રીતે ઉકળવા પણ લાગ્યું છે. તો હવે તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે પાણી એડ કર્યા પછી તેને સરસથી મિક્સ કરી દેવાનું છે. હવે આપણું પાણી સરસથી ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે બીજા મસાલાની તૈયારી કરી લઈએ. જે આપણે ગ્રીન પેસ્ટ કરેલી હતી તેને આપણે એક બાઉલમાં આ રીતે બધી જ પેસ્ટને નીકાળી દેવાની છે અને 2 ટેબલ સ્પૂન જેટલી તો મેં સબ્જીમાં એડ કરી દીધેલી છે. ત્યારબાદ એક જ ડાયરેક્શનમાં આ મસાલાને સારી રીતે ફેટી લેવાના છે. આ રીતે કરવાથી તેનો કલર પણ બદલાઈ જશે અને એકદમ સ્મૂથ આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. આ ગ્રીન પેસ્ટ એટલી ટેસ્ટી લાગે છે કે તમને કાચી કાચી જ ખાવાનું મન થઈ જાય. મગનું શાક તો બધાને જ ભાવતું હોય છે, પણ આ રીતનું શાક તમે ક્યારેય પણ નહીં બનાવ્યું હોય. આપણું ગ્રેવીવાળું શાક એકદમ સરસથી તૈયાર થાય છે. આપણી ગ્રેવી પણ સરસથી ઉકળવા લાગી છે. તો હવે એક જાર લેવાનું છે અને તેમાં આ રીતે તેલ સરસથી ગ્રીસ કરી લેવાનું છે. આખી પ્લેટ ઉપર સરસથી તેલને લગાવી દેવાનું છે. હવે જે આપણે ફેટેલો મસાલો હતો તેને આપણે અનશેપમાં વડી તૈયાર કરવાના છે. આ રીતે વડીને તમે નાની મોટી સાઈઝની પણ બનાવી શકો છો. આખી પ્લેટ ઉપર સરસથી વડીને પાથરી દેવાની છે.
આ રીતનું વડીવાળું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણી વડી બધી સરસથી તૈયાર થઈ ગઈ છે. હવે તેના ઉપર આપણે એક ઢાંકણ ઢાંકી દેવાના છે. હવે તેને 10થી 15 મિનિટ જેવું થવા દેવાનું છે. 10થી 15 મિનિટ બાદ તમે જોઈ શકો છો, આપણી વડી સરસથી તૈયાર થઈ ગઈ છે. હાથમાં ચીપકતી પણ નથી. હવે આપણે જે કાણાવાળું જાર હતું તેને નીકાળી દેવાનું છે અને આપણું એકદમ સરસથી શાક ઉકળીને તૈયાર થઈ ગયું છે. તેમાં રસો એકદમ સરસથી ઘટ પણ થઈ ગયો છે. જો આ રસાવાળું શાક તમે એકવાર ખાશો ને તો બીજા બધા જ શાક ખાવાનું ભૂલી જશો. પંજાબી શાકને ટક્કર મારે તેવું શાક તૈયાર થાય છે. હવે તેને એકવાર હલાવી દેવાનું છે. હવે ત્યારબાદ તેમાં આપણે જે વડી બનાવેલી હતી તેને છૂટી છૂટી સરસથી પાથરી દેવાની છે. વડી તમે વધારે ઓછી કરી શકો છો. જો વડી વધારે જોઈએ તો વધારે એડ કરવાની છે. વડી વધારે હોય તેનો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને જે રોસ્ટ કરેલા કાજુ હતા તેને પણ એડ કરી દેવાના છે અને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લેવાની છે. તેને હાથની મદદથી મસળીને એડ કરવાની છે અને 1 ટેબલ સ્પૂન ધાણા. હવે બધા જ મસાલાને એકદમ સરસથી મિક્સ કરવાના છે. તેને 1થી 2 મિનિટ જેવું જ ઉકાળવાનું છે, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ વડીમાં સરસથી મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે રસાવાળા મગનું શાક, કોરા મગનું શાક ખાઈને કંટાળી ગયા હોય ને તો આ કાજુ અને મગનું શાક એકવાર જરૂરથી બનાવજો અને એમાંય વળી વડી પાછી એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર થાય છે. આ શાક નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવું ટેસ્ટી તૈયાર થાય છે અને ખાવામાં તો લાજવાબ, બીજા બધા શાકને ટક્કર મારે તેવું શાક તૈયાર થાય છે. અને આ શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.